મુન્દ્રામાં ભારે વરસાદ બાદ અનેક સોસાયટીના રસ્તાઓમાં પાણી ભરાયા. ક્યાંક ખાબોચિયા તો ક્યાંક તળાવ જેવી પરિસ્થિતિમાં પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. તાત્કાલિક અસરથી નગરપાલિકા યોગ્ય કરે તેવી માંગ ઉઠવા પામી છે. જોકે નગરપાલિકાએ જંતુનાશક દવાનો છંટકાવ શરૂ કર્યો. મુન્દ્રાથી હરેશકર ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં પડેલ ભારે વરસાદના કારણે ખાસ કરીને સોસાયટીના માર્ગની હાલત અત્યંત બ- બદતર થવા પામી છે. ખાસ કરીને ઠેર ઠેર પાણી ભરાતા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. મુન્દ્રા બારોની મુન્દ્રા બારો રોડની હાલત ભારે વરસાદ પછી બદતર બની જવા પામી છે. અનેક સોસાયટીઓમાં ક્યાંક ખાબોચિયા તો ક્યાંક તળાવ જેવી પરિસ્થિતિમાં પાણી ભરાયા છે. રહેવાસીઓની ફરિયાદ પ્રમાણે સાંઈબાબાના મંદિર, પાવાપુરી ચાર રસ્તા વગેરે વિસ્તારમાં વરસાદ પછી ચીકણી માટીની સમસ્યા ઊભી થઈ છે. દ્વિચક્રીય વાહનો સ્લીપ થઈ જવાના બનાવો રોજિંદા થયા છે. જોકે મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા પાણી ઉલેચીને રસ્તો સાફ કરવાના તબક્કાવાર પગલાં અ, લેવામાં આવ્યા છે અને રોગચાળો ન ફે- ફેલાય તે માટે ફોગિંગ અને જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. પરંતુ પરિસ્થિતિ એ છે કે ખાસ કરીને સતત વરસાદ ચાલુ રહેતો હોવાના કારણે ફરી એક વખત પાણી ભરાઈ જાય છે અને ફરી આ રીતના માખી મચ્છરનો ઉપદ્રવ થાય છે. ત્યારે તાત્કાલિક અસરથી વધુ અ, અ, રસ્તા મરામતનું કામગીરી વરસાદ રહે ત્યારે શરૂ કરવી જોઈએ તેવી માગણીઓ ઉઠવા પામી રહી છે.